એક નજર કરી આજના મહત્વના સમાચાર ઉપર વડગામ તાલુકાના માહી ફિરોજપુર રોડ પરથી થોડાક દિવસ અગાઉ એક વ્યક્તિનો મૃતદેહ મળી આવ્યો હતો તેમાં ફાઈએ જ બે શખ્સો સાથે મળીને હત્યા કરી હોવાનું સામે આવ્યું છે અને પોલીસે ત્રણ શખ્સો સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી જેમાં વડગામ તાલુકાના માહી ફિરોજપુર રોડ નજીકથી ગામના નિઝામુદ્દીન હનીફાઈ નાંદોલિયાના મૃતદેહ મળી આવ્યો હતો જેમને દફનવિધિ કરી દેવામાં આવી હતી જોકે હત્યાની આશંકાએ ગ્રામજનોએ મોટી સંખ્યામાં મૃતકના પરિવાર સાથે જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરી હતી જેથી પોલીસે કબરમાંથી મૃતદેહ બહાર કાઢી એફએસએલમાં મોકલવામાં આવ્યો હતો જેમાં તેઓની હત્યા થઈ હોવાનું સમય આવ્યો હતો જેમાં માહીમાં મૃતકનો ભાઈ અલ્તાફ હનીફભાઈ નાંદોલિયાના કહેવાથી તબેલામાં કામ કરતા થરામૂળ સરસ્વતી તાલુકાના સરિયદનો

કયું ચૌહાણ ચોહાણ થરાદ લાખની બ્યુરો ચીફ બનાસકા થા તો દેમ ચાર બડ અત્યારનો જે મામલો સામે આવ્યો છે શું છે સમગ્ર પ્રકરણ છાપી પોલીસ સ્ટેશનના માહી ગામ ખાતે તારીખ ચોવીસ છ બે હજાર ચોવીસના રોજ એક એક્સિડન્ટ થાય છે અને ત્યારબાદ એની અંદર મરણ જે છે નિઝામુદ્દીન નાંદોલિયા જે છે પરંતુ પરિવાર દ્વારા આ એક્સિડન્ટ છે તેની કોઈ બાબતની જાણ પોલીસ સ્ટેશનને કરવામાં આવતી નથી અને ત્યારબાદ જે છે એ ડેડ બોડીને દફનાવી દેવામાં આવે છે અને ત્યારબાદ જે છે એ પરિવાર દ્વારા જ આ કેસને ક્લોઝ કરી દેવામાં આવે છે પરંતુ આ બાબતની જાણ જે છે એ ધીરે ધીરે પોલીસને જાણ થતાં અને ગ્રામજનોએ બી આવી અને રજૂઆત કરતાં તારીખ વીસ સાત બે હજાર ચોવીસના રોજ છાપી પોલીસ સ્ટેશન દ્વારા એડી આની અંદર દાખલ કરવામાં આવે છે અને ત્યારબાદ એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટની હાજરીમાં જે જગ્યાએ દફનવિધિ થઈ હોય છે ત્યાં એ ડેડ બોડીને કાઢવામાં આવે છે અને ત્યારબાદ બોડીનું એક એફએસએલ પીએમ કરાવવામાં આવે છે અને એફએસએલ પીએમમાં જે પુરાવા મળી આવે છે તેના આધારે પોલીસ દ્વારા જે છે આની અંદર મર્ડર દાખલ કરવામાં આવે છે ત્યારબાદ એસઓજીની ટીમ એસઓજીની ટીમની અંદર બી બે ત્રણ અલગ અલગ ટીમો પાડી અને કન્ટિન્યુઅસ આની અંદર હ્યુમન સોર્સિસથી અને ત્યારબાદ ટેકનિકલ સોર્સિસ સાયબર દ્વારા બી ઊંડાણપૂર્વકની તપાસ કરવામાં આવે છે જેની અંદર લોકલ પોલીસ બી ખૂબ ઊંડાણપૂર્વકની કામગીરી કરે છે ત્યારબાદ આ આખે આખો બનાવ જે છે એ કોઈ એક્સિડન્ટ નહીં પરંતુ એક મર્ડરનો હતો ત્યારબાદ એ બાબતો ખુલ્લી પડે છે આ મર્ડરની બાબતમાં જો આપને જાણ કરવામાં આવે તો જે મરણ જનાર છે નિઝામુદ્દીન તેમના જ સગા ભાઈ એટલે કે અલ્તાફભાઈ હનીફભાઈ નાંદોલિયા અને તેમના બે ભાગિયા એટલે કે સલમાન બલોચ અને રહીમ બલોચ દ્વારા આ હત્યા કરવામાં આવી હતી હત્યાનું જે કારણ અને જે મોટિવ છે એ જે અલ્તાફ હનીફભાઈ નાંદોલિયા છે તે તેમના ભાભી સાથે અનૈતિક સંબંધો છે જેની જાણ પરિવારને અને ઘણા બધા લોકોને થતા અવારનવાર ઝઘડાઓ થતા હોય જેથી કરીને ખાંટો કાઢી નાખવા માટે તેઓ દ્વારા આ હત્યાને અંજામ આપવામાં આવેલો હતો આ હત્યાને વધીને કાંઈ થાય તો આ હત્યાને માત્ર એક એક્સિડન્ટની અંદર ખપાવવા માટે તે લોકો દ્વારા એક ભારે ટ્રેક્ટર બી લઈ આવે છે અને ટ્રેક્ટર દ્વારા પણ એની અંદર એક્સિડન્ટ કરાવવામાં આવે છે પરંતુ પોલીસ દ્વારા સમગ્ર ઘટનાની તપાસની અંદર ઘણા બધા સાયોગિક પુરાવો તમામ સીસીટીવીના ફૂટેજો તમામ લોકોની હાજરીઓ તથા જે અમે એફએસએલ પોસ્ટમોર્ટમ કરાવેલું છે તેનો રિપોર્ટ અને ત્યારબાદ બીજા બધા પુરાવાઓને લઈ અને પોલીસે ખૂબ મજબૂત રીતે આની તપાસ કરી અને હાલની અંદર તમામે તમામ ત્રણે ત્રણ આરોપીને પકડી પાડવામાં આવ્યા છે અને તેના માટેના જે બી અમારા લોકોને એફએસએફમાં બીજા પુરાવા મોકલવાના છે તેની બી કાર્યવાહી હાલમાં ચાલી છે